લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. રાજકીય નેતા અને પાર્ટીઓ હાલમાં ચૂંટણી કામમાં જોતરાઈ ગયા છે. સભાઓ, રેલીઓ થવા લાગી છે. સરકારી તંત્ર પણ ચૂંટણી સારી રીતે થાય, નિષ્પક્ષ રીતે થાય તે માટે કામગીરીમાં લાગી ગઈ છે. ત્યારે આ બધાની વચ્ચે નર્મદા જિલ્લાના એવા પણ બૂથો છે કે જ્યાં કોઈ પણ જાતની મોબાઈલ કનેક્ટિવિટી નથી. ફોરજી અને ફાઇવજીના જમાનામાં નર્મદાના ચોવીસ ગામોમાં કોઈ નેટવર્ક નથી, જેના કારણે વન વિભાગની સહાય લેવામાં આવશે અને વોકી ટોકી મૂકવામાં આવશે. નર્મદા જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. સુડતાલીસ ટકા વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે. અંતરિયાળ ગામોમાં હજુ પણ નેટવર્કનો અભાવ જોવા મળે છે. અગાઉ સૌથી વધુ મતદાન કેન્દ્ર શેડો એરિયામાં આવતા હતા, પરંતુ પ્રવાસને વેગ મળતા પ્રવાસીઓ વધુ આવતા હોવાથી ધીરે ધીરે નવા મોબાઈલ ટાવરો નાખ્યા. નર્મદા જિલ્લામાં મતદાન કેન્દ્રો કે જે શેડો એરિયામાં આવે છે, હવે માત્ર ચોવીસ જેટલા મતદાન કેન્દ્રો વધ્યા છે. ખાસ સુવિધા કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં હાલ ચોવીસ જેટલા શેડો એરિયાના ગામો જ્યાં કનેક્ટિવિટી ઓછી છે, પરંતુ ચૂંટણીમાં ચાલે નહીં. કોઈ પણ માહિતી પહોંચાડવા માટે જે તે સ્થળ પર સીધી વાત થાય તેવા કર્મચારીઓ મૂકવામાં આવે તો સરળતાથી આંકડાકીય માહિતી અને કઈ માહિતીની જરૂર પડે તે માટે સંપર્ક સાધી શકાય. એવા માટે શેડો એરિયાના મતદાન મથકો પર ખાસ ફોરેસ્ટના અને પોલીસ જવાનો બંને વોકી ટોકી સાથે સજ્જ હશે, જે શેડો એરિયાના મતદાન મથકો પર ફરજ બજાવશે, માહિતીની આપલે કરશે. જો કે હજુ પણ એવા ચોવીસ ગામો છે જ્યાં મોબાઈલ કનેક્ટિવિટી નથી. ગામના લોકો પણ વહેલી તકે મોબાઈલ ટાવરની માંગણી કરી રહ્યા છે.
અત્યારની જે લોકસભાની ચૂંટણી છે એમાં ખાસ કરીને નર્મદા જિલ્લા જે આપણો અંતરિયાળ વિસ્તાર કહેવાય છે, એમાં બે વિધાનસભા આવે છે, એકસો અડતાલીસ નાંદોદ અને એકસો ઓગણપચાસ ડેડિયાપાડા. આજની તમને વાત કરું તો અત્યારે આપણે કુલ ચોવીસ શેડો બૂથ છે. નાંદોદમાં નવ અને ડેડિયાપાડામાં પંદર, એમ કરીને ચોવીસ શેડો બૂથ છે. આ શેડો બૂથની વાત કરીએ તો શેડો બૂથમાં એવા બૂથ છે કે જે કનેક્ટિવિટી ઓછી આવવાના કારણે મતદાનના દિવસે મતદાનનું રિપોર્ટિંગ મોડું મળવામાં વિલંબ થાય, એના માટેનું આપણે શેડો બૂથમાં આઈડેન્ટિફાઈ કરતા હોઈએ છીએ.
ગત વિધાનસભા વખતે કેટલા હતા અને આ વખતે કેટલો ઘટાડો?
બે હજાર બાવીસ લોક વિધાનસભા ચૂંટણી વખતે અંદાજિત સુડતાલીસ જેવા હતા, ઓલમોસ્ટ પચાસ જેવા શેડો બૂથ હતા, જે હવે ઘટીને મોબાઈલ કનેક્ટિવિટી સારી થવાના કારણે અત્યારે ચોવીસ જેવા રહ્યા છે. લોકસભા ઇલેક્શનની વાત કરીએ તો અત્યારની વ્યવસ્થામાં આપણે જિલ્લા કક્ષાના નોડલ તરીકે ડીસીએફ સાહેબને આપણે નિમણૂક આપેલી છે. ફોરેસ્ટ વિભાગની જે ઇન્ટરનલ વોકીટોકીની વ્યવસ્થા હોય છે, આ તમામ બૂથોએ આપણે વોકીટોકી મારફતે ફોરેસ્ટની ટીમ ડિપ્લોય કરાશે. એ ફોરેસ્ટની ટીમ વોકીટોકી મારફતે મતદાન મથકમાંથી આંકડા લઈને નજીકના જે એઆરઓનો કંટ્રોલ રૂમ છે, એ એઆરઓના કંટ્રોલ રૂમમાં દિવસ દરમિયાનના તમામ આંકડા અને દિવસ દરમિયાનની તમામ ગતિવિધિ જેવી આંકડાની આપવાની થશે એવી તુરંત જ નજીકના કંટ્રોલ રૂમમાં આપશે.
સાહેબ, જે ગામના અંદાજિત કયા કયા ગામ છે, કેવા વિસ્તારમાં આવે છે?
નાંદોદની વાત કરીએ, એકસો અડતાલીસ નાંદોદ જે આપણી મુખ્ય કોન્સ્ટિટ્યુઅન્સી છે ને આપણું હેડક્વાર્ટર છે, એમાં બસો અગિયાર મોજી કરીને પોલીસ પોલિંગ સ્ટેશન છે, બસો ચોવીસ સુરપાણ છે, બસો બત્રીસ ચિંકુવા છે. એવી રીતે અલગ અલગ ડેડિયાપાડાના વાત કરીએ, એકસો ઓગણપચાસ ડેડિયાપાડા એસટી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીની, તો પચાસ વેડછા છે, વીસ નામગીર છે, બસો ચુમ્માલીસ પાડી એક છે, ત્રણસો બાર દેવસાખી બે છે. આવા અલગ અલગ બૂથોમાં આપણે શેડો બૂથ તરીકે આઈડેન્ટિફાઈ કરીને ફોરેસ્ટ વિભાગના સંકલન મારફતે ફોરેસ્ટ વિભાગના હોકી ટોકી યુઝ કરીને કંટ્રોલ રૂમમાં માહિતી પહોંચાડશું.
નર્મદા જિલ્લાની બે લોકસભા ભરૂચ અને છોટાઉદેપુરમાં ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે વહીવટીતંત્ર પણ મતદાન માટે જાગૃત બન્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લો જંગલ અને પહાડી વિસ્તારમાં આવેલો છે, ત્યારે અહીંયા મોબાઈલ ટાવરો ન હોવાને કારણે શેડો એરિયામાં આવેલા એવા ચોવીસ ગામો એવા છે કે જ્યાં નેટવર્ક નથી અથવા ખૂબ જ ઓછું છે. ત્યારે ચૂંટણી કામગીરીમાં સરળતા રહે તે માટે ફોરેસ્ટ વિભાગ અને વન વિભાગ દ્વારા ચોવીસ શેડો એરિયામાં વોકી ટોકી લઈને આ લોકો કામગીરી કરશે. ખાસ કરીને ગ્રામજનોનું એવું કહેવું છે કે અમારા આ ચોવીસ ગામો જે છે ત્યાં મોબાઈલ ટાવરો નથી, આ લોકો મોબાઈલ ટાવરોની પણ માંગ કરી રહ્યા છે, જેથી કરીને નેટવર્ક મળી શકે અને અન્ય ડિજિટલ સુવિધાઓનો ઉપયોગ કરી શકે. દીપક જગતાપ, નર્મદા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.